ખેડૂત મિત્રો, Rudramahalay FPOથી હું કિશનસિંહ, કૃષિ નિષ્ણાત, આજની કૃષિ માહિતીમાં તમામ ખેડૂતોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે કેવીકે સમોડા ખાતે પ્રાકૃતિક કૃષિ સંવાદ અને પ્રદર્શન માટે આવ્યા છીએ. તો એમાં આપણે એક સ્ટોલ કરેલો છે ખેડૂતે. ચાલો તેમનો પરિચય લઈએ અને તેમના વિશે કઈ કઈ પ્રોડક્ટ બનાવે તેના વિશે વિગતવાર ચર્ચા કરીએ. તમારો પરિચય આપો.
મારું નામ રમેશભાઈ પટેલ, મારું વતન ગંગેટ છે. ગાય આધારિત ખેતી અને ગાયના પંચગવ્યમાંથી અમે જુદી જુદી પ્રોડક્ટ્સ બનાવીએ છીએ.
હા, તમારો મોબાઈલ નંબર અને કયું શું નામે તમે વેચાણ કરો, બ્રાન્ડ નામ?
મારો મોબાઈલ નંબર 9712219600, 8140391726, બે નંબરથી કામ ચાલે છે.
બરાબર બરાબર. અને આપણી બ્રાન્ડનું નામ શું છે?
અમે ઋષિ મધુ ગૃહ ઉદ્યોગ અમારા ઉદ્યોગનું નામ છે અને ઋષિ બ્રાન્ડથી અમે આ બધું વેચાણ કરીએ છીએ.
મધુ. હા, બરાબર.
એમાં
આ બધી પ્રોડક્ટ ગાય આધારિત છે આપણી, પ્યોર પ્રાકૃતિક.
બધી જ ગાય આધારિત પ્રોડક્ટ છે, ગાય સિવાય કાંઈ જ નહીં.
બરાબર. હવે દરેક પ્રોડક્ટ વિશે ફાયદા, ગેરફાયદા અને એના વિશે જણાવો.
આ શેમ્પૂ છે અને કન્ડિશનર છે. શેમ્પૂ બેઝ બનાવી અને બીજી જે જડીબુટીઓ છે તે અને ગાય માતાના દૂધમાંથી અમે એને સિદ્ધ કરીએ છીએ. ખૂબ સારું પરિણામ મળે છે અને જે બજારના શેમ્પૂ છે એમાં જે કેમિકલ્સ આવે છે એની જગ્યાએ આ ખૂબ સારું પરિણામ આપે છે. કેમિકલ મુક્ત હોવાથી એ બીજા રોગો કે બીજી નુકસાની શરીરને થતી નથી. એ પ્રમાણે આ અમારું એક વિશિષ્ટ હેર ઓઇલ છે કે જેમાં 32 એક પ્રકારની જડીબુટીઓનો સમાવેશ કરી અને ગાય માતાના પંચગવ્યનો ઉપયોગ કરી અને આ હેર ઓઇલ બનાવેલું છે. આજે મોટા ભાગે બહેનોને હેરફોલનો બહુ મોટો પ્રશ્ન છે, એટલે હેરફોલ આમાં ખૂબ સારું પરિણામ છે. ખૂબ સુંદર 97% જેવા સક્સેસ રેશિયોથી આ હેર ઓઇલ અમારું કામ કરે છે. ખૂબ સારું હેર ઓઇલ છે. આ એક વિશિષ્ટ વાયુનાશક તેલ છે માલિશ કરવા માટેનું. આની અંદર શાંગધર સંહિતામાં જે ઉલ્લેખ છે એ પ્રમાણે 62 જડીબુટીઓ અને એમાં અમે પંચગવ્યને એડ કર્યું છે. એવું કહેવાય છે કે હાડકામાં જતો રહેલો વાયુ હોય તેને પણ એ દૂર કરી અને માણસને હાલતો ચાલતો કરી શકે છે, જો એની રેગ્યુલર માલિશ કરવામાં આવે તો. એટલે આ મસાજ કરવા માટેનું ખૂબ સુંદર એ હેર ઓઇલ છે. કોઈ પણ પ્રકારના સાંધાના દુખાવો હોય, નસોના દુખાવા હોય કે એવું હોય તો એ દૂર કરે છે. ખૂબ સારું પરિણામ છે.
બરાબર.
એ પ્રમાણે આ સોલ મસાજ ઓઇલ છે, એટલે કે પગના તળિયે ઘસવાનું છે કાંસાની વાટકીથી. એ ખાસ કરીને અમે આંખ માટે બનાવ્યું છે, એટલે કે ત્રિફલાનો આની અંદર ઉપયોગ કર્યો છે અને બીજું પંચગવ્યનો ઉપયોગ છે. તો જે ત્રિફલા છે એ આંખોમાં ખૂબ સારું પરિણામ આપે છે.
એટલે એને જો કાંસાની વાટકીથી પગના તળિયે માલિશ કરવામાં આવે તો આંખોની સમસ્યા, ઝામર છે કે પછી મોતિયો છે કે સતત આંખો નીતરતી હોય, આંખો ડ્રાય રહેતી હોય, એવામાં ખૂબ સારું પરિણામ આપે છે. બીજું સારું પરિણામ એક છે કે આમાં અમે તલનું તેલ ખાસ કરીને લીધું છે એના બેઝ તરીકે. એટલે તલનું તેલ છે એ આપણા પ્રત્યેક સેલમાં શરીરના ઘૂસી શકે છે અને એ ટોક્સિસિટી આપણી બોડીની જે છે, એટલે ઝેરી દ્રવ્યો આપણા શરીરમાં છે એને બહાર કાઢવાનું ખૂબ સારું પરિણામ કરે છે. એટલે આખા શરીરના ઝેરી દ્રવ્યોને પણ બહાર કાઢે અને આંખોને પણ ખૂબ સારું પરિણામ આપે છે. એ પ્રમાણે આ ડાયાબિટીસ અર્ક છે, એટલે ડાયાબિટીસ માટેનો સ્પેશિયલ જમ્યા પહેલા, એટલે સવારે ભૂખ્યા પેટે અને રાત્રે ઊંઘ્યા પહેલા આને લેવાનો છે. 15-15 ml સાદા પાણી સાથે ખૂબ સારું પરિણામ એ પણ આપે છે. એ રીતે આ મુલતાની માટીનો એક સાબુ છે કે આ સાબુ સ્પેશિયલ સારી રીતે કામ કરે છે. ઉનાળાની બદબુ જે હોય તેને દૂર કરવાનું કામ આ સાબુ કરે છે અને ખૂબ સારું વેચાણ અમારું આ સાબુનું છે. એ પ્રમાણે આ દાદ ટીકિયા છે, અમારી દાદર માટેની ટીકિયા છે. એટલે આ જે છે એ અમારી વિશેષતા છે. દાદર માટેની જે વસ્તુઓ બજારમાં મળે છે ક્રીમ ફોર્મમાં જ મળે છે. તમે લગાવીને કપડાં તરત ન પહેરી શકો. આને પાણીમાં ખાલી પલાળવા પૂરતું, એ છેડો પલાળવા પૂરતું પલાળવાનું, પછી જ્યાં એફેક્ટેડ એરિયા છે ત્યાં આગળ લગાવી દેવાનું 3-4 વખત, પછી એમને એમ છોડી દેવાનું, કપડાં પણ પહેરી શકો છો. પાછા એને રાત્રે એ સ્વચ્છ પાણીથી સાફ કરી ફરીથી લગાવી દેવાનું. ગમે તેવી જૂની દાદર હોય, કાળી હોય કે લાલ હોય અને ખરજવું હોય તો પણ એનાથી જતું રહે છે. ખૂબ સારું પરિણામ છે. આ દેશી બામ છે કે જેને આપણે લગાવવાનો હોય છે આમ, અને ખૂબ સારું પરિણામ છે એનું પણ, લોકો ખૂબ વધારે પ્રમાણમાં લઈ જાય છે.
બરાબર.
આ અમારું પંચગવ્ય ઘૃત છે, નસ્ય ઘૃત. તો આ પંચગવ્ય નસ્ય ઘૃતનું અમારી વિશેષતા એ છે કે એને અમે 5 વખત સિદ્ધ કરીને બનાવીએ છીએ, એટલે પરિણામ ખૂબ સારું આપે છે. એટલે આ માઇગ્રેન હોય, માથું દુખતું હોય, આધા સીસી હોય, ચક્કર આવતા હોય કે મગજની નસની અંદર લોહીની કોઈ કણી બાજી ગઈ હોય તો એ બધામાં ખૂબ સારું પરિણામ આપે છે. અનિદ્રા હોય અને નસકોરા બોલતા હોય તો પણ એમાં ખૂબ સારું પરિણામ છે. એ પ્રમાણે આ ત્રિફલા નસ્ય ઘૃત છે કે ત્રિફલા નસ્ય ઘૃત આંખો માટે, એટલે ઝામર હોય, આંખોની નસો સુકાઈ ગઈ હોય તો એવા પણ કેસીસ આમાં બન્યા છે કે આંખોની નસો સુકાઈ ગઈ હોય અને એ સુકાયેલી નસોને રીએક્ટિવ કરીને માણસો દેખતા થાય ત્યાં સુધીનું પરિણામ આનું મળે છે. એટલે આંખોની સમસ્યા માટે ખૂબ સારું પરિણામ આનું છે. આ પ્રમાણે અમે જુદી જુદી ગાય આધારિત બધી પ્રોડક્ટ બનાવીએ છીએ અને માસિક અમારું લગભગ 40થી 45 હજારનું વેચાણ એ ખૂબ સારું વેચાણ થાય છે, કારણ કે ગાય માતાના પંચગવ્યનો ઉપયોગ કર્યો હોવાથી બધી જ વસ્તુનું રિઝલ્ટ ખૂબ સારું પરિણામ મળે છે.
બરાબર.
અને આફ્ટર ઓલ ગ્રાહકને તો રિઝલ્ટ ઉપર જ જોઈએ.
હા હા
તમે શું વાપરો છો એ મહત્વનું નથી, પણ રિઝલ્ટ મળે. અને આમાં પાછું પ્રાકૃતિક છે, ગાય છે, એટલે શરીરના બીજા કોઈ નુકસાન થવાના નથી. એ રીતે આ અમારું બનાવીએ છીએ, એ ખૂબ સારું પરિણામ મળે છે. આ રીતે ગાય આધારિત અમારું પ્રોડક્શન છે.
બરાબર. હવે તો પ્રાકૃતિક ખેતીનું ભવિષ્ય શું વિચારો છો?
પ્રાકૃતિક સિવાય વિકલ્પ જ નથી.
બરાબર.
આમ તો એટલી બધી ટોક્સિસિટી માણસના શરીરમાં જતી રહી છે અત્યારે કે માણસને જીવવું પણ કઠિન થઈ પડ્યું છે.
બરાબર.
એટલે prakrutik kheti અને પ્રાકૃતિક ઉત્પાદનો સિવાય માણસ પોતાનું જીવન ટકાવી શકશે કે કેમ, આ એક મોટો પ્રશ્ન છે.
બરાબર.
ખાલી જીવવું એ મહત્વનું નથી, જીવન ટકાવવા માટે પણ એને પ્રકૃતિ ઉપર આવવું પડશે. ત્યાં સુધી એને ગાય અને પ્રકૃતિ સિવાય બીજો કોઈ વિકલ્પ આવતીકાલની પૃથ્વીનો પણ નથી.
બરાબર. આભાર. જય જવાન, જય કિસાન, જય ગૌ માતા.